જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘર માટે અથવા રેસ્ટોરન્ટ માટે કયું મિક્સર ખરીદવું જોઈએ અથવા કયું એવું મિક્સર જે બંનેમાં કામ આવે એવા પ્રશ્નો જો તમારા મનમાં પણ થતા હોય અને તમારે તમારા બિઝનેસ પર્પસ માટે અથવા ઘર માટે નવું મિક્સર ખરીદવું હોય તો કયું ખરીદવું એવા પ્રશ્નો તમારા મનમાં ચાલી રહ્યા હોય તો આ વિડીયો તમારી માટે જ છે. ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો રિવ્યૂ કરવાની છું અને આ મિક્સર નવસો વોટની મોટર સાથે આવે છે અને આ મિક્સરને તમે ડબલ પર્પસ માટે ઇઝીલી યુઝ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ જે મિક્સર છે એ નવસો વોટની મોટર સાથે આવે છે અને આની સાથે આ રીતે આપણને ત્રણ હેવી જાર મળી જાય છે અને તમે જોઈ શકો છો જારના જે લીડ છે એ પણ એકદમ હેવી છે, એકદમ હાઈ ક્વોલિટી સ્ટીલ આવે છે, એકદમ થીક મટીરિયલ છે તેનું. અને પહેલી નજરમાં જ મને આ મિક્સર તો ખૂબ જ પસંદ આવી ગયું અને નાઇન હંડ્રેડ વોટની મોટર છે આની અંદર, હેવી ડ્યુટી સાથે આવે છે, એટલા માટે આપણે ઇઝીલી આની અંદર દોઢ કલાક સુધી કામ કરી શકીએ. આ મિક્સર બિલકુલ પણ ગરમ નથી થતું. આમાં તમે જોઈ શકો છો કે આપણને ત્રણ ડિફરન્ટ જાર આપેલા છે. એક આ રીતે નાની સાઇઝનું આવે છે જેમાં તમે મસાલા અથવા ચટણી ગ્રાઇન્ડ કરી શકો છો. થોડીક ચટણી હોય, થોડોક મસાલો હોય તો આની અંદર ઇઝીલી ગ્રાઇન્ડ થઈ જાય છે. ડ્રાય ગ્રાઇન્ડિંગ કરવું હોય તો આ મીડિયમ સાઇઝનું જે જાર છે તેની અંદર તમે ઇઝીલી કરી શકશો. વધારે ક્વોન્ટિટીમાં જો ચટણી હોય તો તમે આની અંદર પણ બનાવી શકો છો. અને આ જે જાર છે એ એક લીટરનું છે, જે નાનું જાર છે એ ફાઇવ હંડ્રેડ એમએલનું છે અને જે મોટું જાર છે એ જ્યુસર માટે છે. કોઈ પણ તમારે લિક્વિડ વસ્તુને બ્લેન્ડ કરવી હોય, જ્યુસ બનાવવું હોય તો તમે આ મોટા જારનો ઉપયોગ કરી શકો છો. અને આની કેપેસિટી જે છે એ દોઢ લીટરની છે. આની અંદર આ રીતે લોકવાળું લીડ આપેલું છે અને એક પણ એકદમ હેવી ક્વોલિટીનું છે. આ જે મિક્સર છે એ nine hundred watt heavy motor duty સાથે આવે છે અને ઇઝીલી દોઢ કલાક સુધી તમે આની અંદર ગ્રાઇન્ડિંગ કરશો, બ્લેન્ડિંગ કરશો, દોઢ કલાક સુધી તમે આને ચલાવશો તો પણ તે ગરમ નથી થતું. નોર્મલી તમે જ્યારે એક નોર્મલ મિક્સર પરચેસ કરો છો ત્યારે એ મિક્સર એટલું હાઈલી સ્પીડ ઉપર એક તો ગ્રાઇન્ડ નથી કરતું અને નીચે તેમાં શટડાઉનનું એક બટન હોય છે અને જો એ વધારે ગરમ થઈ જાય, દસ મિનિટ આપણે તેને ચલાવીએ અને એકદમ તે ગરમ થવા લાગે છે અને નીચે તે પાવર ઓફ થઈ જતું હોય છે અને ઠંડુ થયા બાદ જ આપણે તેને ઓન કરી શકતા હોઈએ છીએ. બટ આ મિક્સરને મેં કન્ટિન્યુઅસલી દોઢ કલાક સુધી યુઝ કર્યું છતાં પણ તે ગરમ ના થયું અને મારું બધું જ ગ્રાઇન્ડિંગ કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા ત્રણ સ્પીડ મોડ આપેલા છે, લો, મીડિયમ, હાઈ અને નીચે વિપનું ઓપ્શન છે જે પલ્સ મોડ તરીકે જ કામ કરે છે. તો આ મિક્સરમાં તમે જોઈ શકો છો આ રીતે બે વિન્ડો આપેલી છે અને આમાંથી ક્રોસ વેન્ટિલેશન પાસ થાય છે, એટલે તે લાંબા સમય સુધી ગરમ જ નથી થતું અને તમે દોઢથી બે કલાક સુધી ઇઝીલી આમાં ગ્રાઇન્ડિંગ કરી શકો છો. અહીંયા જુઓ, પહેલાં મિક્સરની ઉપર આ રીતે જે ચકરડી આવતી હતી એ પ્લાસ્ટિકની આવતી હતી અને અત્યારે જો મેટલની આવે છે, એ પણ એકદમ હેવી મેટલ અહીંયા યુઝ કરેલું છે. અને હું તમને ઓન કરીને બતાવું, મિક્સર એકદમ ફાસ્ટલી ચાલી રહ્યું છે. તો અહીંયા જે વિપનું ઓપ્શન આપેલું છે એ સેમ પલ્સ મોડ જેવું જ કામ કરશે. તમારે તેને થોડુંક પ્રેસ કરવાનું છે, ત્યારબાદ ત્રીસ સેકન્ડ સુધી આ મિક્સર ઓન રહે છે, પછી જાતે જ બંધ થઈ જાય છે. તો જુઓ, આ રીતે તમે પલ્સ મોડ તરીકે તેનો યુઝ કરી શકો છો. આ મિક્સરની સાથે આપણને આ રીતે એક બુકલેટ આપેલી છે અને બે વર્ષની વોરંટી આપણને આ મિક્સરની મળી જાય છે અને અહીંયા તમને બધું એક્સપ્લેન કરવામાં આવે છે. સાથે સાથે જ આમાં વોરંટી સ્કેનર પણ આપેલું છે, તો અહીંયા તમે સ્કેન કરીને તમારી મિક્સરની વોરંટી જે છે એ નોંધાવી શકો છો. તો આ મિક્સર તમને ઓનલાઈન એમેઝોન ઉપર મળી જશે અને લિંક તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો પહેલાં આપણે અહીંયા ઢોકળાનું બેટર તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અડધો કપ ચોખા લીધા છે. વન ફોર્થ કપ હું તેની અંદર મગની મોગર દાળ ઉમેરું છું, વન ફોર્થ કપ તુવેરની દાળ ઉમેરું છું, વન ફોર્થ કપ હું તેની અંદર આ રીતે ચણાની દાળ એડ કરું છું અને વન ફોર્થ કપ હું તેની અંદર અડદની દાળ એડ કરું છું. અને હવે હું તેને ગ્રાઇન્ડ કરી લઉં છું. તો આપણે હવે ઢોકળાનું જે લોટ છે અથવા હાંડવાનો લોટ હોય એ બજારમાં ઘંટીએ દળાવવા જવાની જરૂર નહીં પડે. ઇઝીલી તમે આ રીતે મિક્સરમાં જ ઘરે તેને દળી શકો છો. દાળ ચોખા પલાળીને તો આપણે મિક્સરમાં કરી જ શકતા હોઈએ છીએ, પણ ડ્રાય દાળ ચોખાને આ રીતે ગ્રાઇન્ડ કરી અને પ્રીમિક્સની રીતે તેને તૈયાર કરીને રાખવું એ પણ દરેક મિક્સરમાં નથી થતું, પણ આની અંદર ઇઝીલી થઈ જાય છે. આમાં તમે હળદર, સૂંઠ બધું જ ગ્રાઇન્ડ કરી શકશો, ઇવન મસાલા પણ ગ્રાઇન્ડ કરી શકશો. ચાનો મસાલો હોય કે ગરમ મસાલો હોય, બધું જ આની અંદર ઇઝીલી એકદમ ફાઇનલી ગ્રાઇન્ડ થઈ જાય છે. અહીંયા જુઓ, અહીંયા ઢોકળાનો જે લોટ છે ને મેં તેને આ રીતે થોડો કરકરો જ વાટ્યો છે, કારણ કે ઢોકળા થોડા કરકરા હોય તો જ સારા લાગે. તો લોટ અહીંયા મેં ઢોકળાનો દળ્યો અને આને દળવામાં ફક્ત અને ફક્ત મને એક જ મિનિટનો સમય લાગ્યો. અને આ લોટને હું આ રીતે એક એરટાઇટ કન્ટેનરની અંદર ભરી દઉં છું અને હું તેને પંદરથી વીસ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકું છું. તો જ્યારે પણ ફ્રી હોય ત્યારે હું આ રીતે ઢોકળાનો લોટ તૈયાર કરીને ફ્રીઝમાં રાખી દેતી હોઉં છું અને જ્યારે મન થાય ત્યારે ફ્રીઝમાંથી એક કલાક પહેલાં બહાર કાઢી અને પછી તેને એક કલાક માટે પલાળી અને પછી ઢોકળા બનાવી દેતી હોઉં છું. એકદમ સરસ લાઈવ ઢોકળા આમાંથી તૈયાર થાય છે. તો હવે જે નાનું જાર છે તેમાં હું ચટણી બનાવી લઉં છું. તો ચટણી માટે મેં અહીંયા આ રીતે પાંચથી છ કળી લસણની લીધી છે, તેમાં હું બે લીલા મરચાં એડ કરું છું અને એક નાની સાઇઝની ડુંગળીને રફલી ચોપ કરીને એડ કરી દઉં છું અને ત્યારબાદ આ રીતે થોડાક લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈ અને તે પણ ઉમેરી લઉં છું. સ્વાદ પ્રમાણે આપણે તેમાં આ રીતે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી ધાણા પાવડર એડ કરીશું, પાંચ ચમચી તેમાં આપણે જીરું એડ કરીશું અને પાંચ ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરી લઉં છું. ત્યારબાદ આપણે તેમાં આ રીતે થોડુંક પાણી એડ કરીએ અને હવે આપણે તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેની ચટણી તૈયાર કરી લઈએ. તો આ રીતે પહેલાં તેને લોક કરવાનું છે અને પછી આ રીતે લો સ્પીડ ઉપર જ હું તેને ગ્રાઇન્ડ કરું છું અને લો સ્પીડ ઉપર પણ આ ચટણી એકદમ ફટાફટ અને એકદમ સરસ સ્મૂથ ગ્રાઇન્ડ થઈ જશે. તો આ રીતે હું લીલી ચટણી બનાવું છું ઓલવેઝ અને બહુ જ સરસ બને છે. એકવાર ટ્રાય કરજો તમે પણ, લીલી ચટણી તમારી પણ ખૂબ જ ટેસ્ટી બનશે અને ફટાફટ બની જશે. તો જો એકદમ સ્મૂથ ચટણી તૈયાર થઈ છે ને. ચટણી પસંદ આવી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. હવે આ મિક્સર ગ્રાઇન્ડરનું જે મોટું જાર છે તેમાં આપણે કોલ્ડ કોફી બનાવીશું. ચોકલેટ કોલ્ડ કોફી હું અહીંયા બનાવવા જઈ રહી છું. અહીંયા આ જે લીડ છે આની અંદર વચ્ચે પણ તમને આ રીતે એક નાનું લીડ આપવામાં આવે છે. જો ગ્રાઇન્ડ કરતી વખતે તમારે પાણી ઉમેરવું હોય તો આ લોક ખોલવાની જરૂર નહીં પડે, ઉપરથી તમે થોડુંક પાણી કે દૂધ જે પણ ઉમેરવું હોય તે ઉમેરી શકો છો. આ જાર છે એ મોટી સાઇઝનું છે એટલે લિક્વિડ વસ્તુ આની અંદર ઇઝીલી આપણે બ્લેન્ડ કરી શકીએ છીએ. તો હું અહીંયા કોલ્ડ કોફી માટે આ રીતે દોઢ ચમચી પહેલાં તેમાં કોફી એડ કરું છું અને એક ડેરી મિલ્ક હું આની અંદર એડ કરી રહી છું, કારણ કે ચોકલેટ ફ્લેવરની કોલ્ડ કોફી હું અત્યારે બનાવવા જઈ રહી છું. મારા બાળકોને તે ખૂબ જ પસંદ છે. ત્યારબાદ આની અંદર મેં ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે અને હવે હું તેમાં આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું થોડુંક ગરમ પાણી એડ કરું છું અને હવે હું આ કોફીને પહેલાં બ્લેન્ડ કરી લઉં છું. તો લગભગ ત્રીસ સેકન્ડ માટે હું તેને બ્લેન્ડ કરીશ, બહુ વધારે બ્લેન્ડ કરવાની જરૂર નથી. આપણે જે ચોકલેટ એડ કરી છે ને તે એકદમ સરસ સ્મૂથ થઈ જવી જોઈએ આ રીતે. આની અંદર એક્સપ્રેસો કોફી પણ બનાવી શકાય છે, તો તેના માટે તમારે ચોકલેટ નહીં ઉમેરવાની. કોફી, ખાંડ અને ગરમ પાણી સાથે તમે આની અંદર એકદમ સરસ ઝાગદાર એક્સપ્રેસો કોફી પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં એક ગ્લાસ દૂધ ઉમેર્યું છે અને વેનીલાનો એક નાનો કપ હું આની અંદર એડ કરી લઉં છું, વેનીલા આઈસ્ક્રીમ. અને હવે હું તેને આ રીતે બ્લેન્ડ કરું છું અને લગભગ એક મિનિટ માટે હું તેને બ્લેન્ડ કરું છું.
તો એરટાઇટ અને લોકવાળું ઢાંકણ હોવાના લીધે આમાંથી કોઈ પણ લિક્વિડ વસ્તુ આપણે ગ્રાઇન્ડ કરીને તો પણ તે લીક નથી થતી. અને તમે જુઓ, એકદમ સરસ ઝાગવાળી આપણી આ કોફી તૈયાર થઈ ગઈ છે. એકદમ ટેસ્ટી કોફી તૈયાર થઈ છે. તો ચલો હવે આ ઠંડી ઠંડી કોફીને સર્વ કરી લઈએ. ઉનાળો આવી રહ્યો છે તો બાળકોને તો ચોકલેટ કોફી, એસ્પ્રેસો કોફી ખૂબ જ પસંદ હોય છે અને મને પણ પર્સનલી ખૂબ જ પસંદ છે. તો કોફીને સર્વ કર્યા બાદ મેં તેમાં વેનીલા આઈસ્ક્રીમનો એક ક્યુબ ઉપરથી મૂક્યો છે અને ચોકલેટ અને ચોકો ચિપ્સથી મેં તેને ગાર્નિશ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, ઠંડી ઠંડી આપણી આ કોલ્ડ કોફી રેડી થઈ ગઈ છે. આવી ઝાગદાર કોફી જોઈને મારા છોકરાઓ તો ફોટા પણ નહોતા પાડવા દેતા, ફટાફટ એ લોકોએ તો ત્રીસ સેકન્ડમાં જ તેને ફિનિશ પણ કરી દીધી. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ મિક્સર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો, જેથી કરીને જો એ લોકો પણ મિક્સર ખરીદવાનું વિચારી રહ્યા હોય તો આ મિક્સરને પરચેસ કરી શકે. એટલે જેટલું બને એટલું વધારે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.